નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજરોજ અષાઢી બીજ પર્વ નિમિત્તે બાપુનગર જિલ્લા ઓઢવ પ્રખંડ પ્રખંડ નિમિત્તે રથયાત્રાના પર્વ દિવસે ઓઢવ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મનમોહન ચાર રસ્તા, અમદાવાદ ઓઢવની જનતાને મગ, કાકડી, જાંબુ અને ખારેકના પ્રસાદનું વિતરણ કરી શ્રી જગન્નાથ ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરી ઓઢવની જનતાને ધન્યતા અનુભવી. આવી જ રીતે અવારનવાર દરેક પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રોગ્રામનું આયોજન થાય છે. પ્રોગ્રામની અંદર સર્વે કાર્યકર્તાઓ હર્ષદ હર્ષ ઉલ્લાસથી આ પ્રોગ્રામની તૈયારીઓમાં કરી પ્રોગ્રામનું આયોજન કરે છે. વિશ્વ હિન્દુ પરિષદ ઓઢવ પ્રખંડ અધ્યક્ષ શ્રી નેત્રપાલસિંહ ભદોરિયા, દિનેશભાઈ બારોટ, સંજયભાઈ સોની, સંજયભાઈ પટેલ, સુરેન્દ્રનગર સિકરવાર તથા ભવિષ્ય જિગ્નેશભાઈ બારોટ, શ્રી બિપિનભાઈ પંચાલ, રાજેશભાઈ પ્રકાશભાઈ ગાયકવાડ, રાકેશભાઈ સાગરભાઈ જેટિયા તમામે પ્રોગ્રામમાં ભાગ લઈ પ્રોગ્રામ સફળ બનાવ્યો. સર્વે પ્રજાજનોને વિશ્વ હિન્દુ પરિષદના જય જય શ્રી રામ અને સર્વે ભક્તોને અને વિશ્વ હિન્દુ પરિષદના સર્વે કાર્યકર્તાઓને પોલીસ કોન્ફરન્સ તરફથી જય જય શ્રી રામ. મહેશ વાઘેલા સાથે સંજય સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.